મારું નામ રમેશભાઈ ભગવાનજીભાઈ ઉંધાર છે. આમ રાજકોટમાં મને ભાઈજી તરીકે, પાર્ટીમાંથી આખા ડિપાર્ટમેન્ટમાં મને ભાઈજી તરીકે ઓળખે છે. હું બે હજારની સાલમાં કોર્પોરેશન ચૂંટણી લડેલો આ વોર્ડમાંથી, સોળ નંબરના વોર્ડમાંથી, કે જે મોટો મોટો વોર્ડ અમારો હતો ત્યારે હું લડેલો હતો. આજના કાર્યક્રમ છે માનનીય શ્રી આપણા પૂર્વ મિનિસ્ટર શ્રી, પૂર્વ પૂર્વ મુખ્યમંત્રી સાહેબ, કે જે એને માસિક એક મહિનો પૂરો થાય છે, એને શ્રદ્ધાંજલિ રૂપી કાર્યક્રમ અમે અહીં રાખેલો છે અમારા વોર્ડ નંબર સોળમાં, કે જે વિજયભાઈ આપણે રાજકોટના દેતા ગયા છે, બહુ સારી સારી વસ્તુ. અને આજની તારીખમાં પણ વિજયભાઈ સમગ્રના હૃદયમાં છુપાયા રહેલા છે. વિજયભાઈનો એક સ્વભાવ એવો હતો, મને આજથી લગભગ ત્રીસ વર્ષથી મારે વિજયભાઈ નિકટતા છે. જ્યારે પૂજિત રૂપાણી ટ્રસ્ટની સ્થાપના થઈ ત્યારે વિજયભાઈને એક વિચાર આવ્યો હતો કે જે ફોરેનના રમકડા આવતા, કે આ ગરીબ માણસોના છોકરાઓ જોયા હોય ન હોય રમકડા, એવા એવા ચાવીવાળા રમકડા, ત્યારે કિંમત હતી ચાવીવાળા રમકડાની કે આપણે ખરીદી ન હતી મેળામાંથી, એવા રમકડાનું રમકડા ઘર બનાવ્યું હતું એક ગાડીમાં. અને વિસ્તારમાં અમે રમકડા ઘરને જે જે સ્કૂલો હોય, પ્રાથમિક સ્કૂલો, એ વિદ્યાર્થીઓને છૂટે એટલે અમારે નીલકંઠ પાર્કમાં મારું મકાન છે મોટું, ત્યાં આગળ અમે એનો કેમ્પ રાખતા, એની ગાડી આવતી અને બાળકોને રમાડતા. આવું આખા રાજકોટમાં એને રમકડા ઘર ચાલુ કર્યું હતું. શરૂઆતમાં પૂજિત રૂપાણી ટ્રસ્ટ સ્થાપી ત્યારે આ વિજયભાઈના વિચાર હતા, ત્યાં ચાલુ કર્યું. ત્યાર પછી વિજયભાઈ મને કહે, ભાઈજી આપણે પતંગ ઉત્સવ આવતો હોય, સંક્રાંત આવતો હોય, કે આપણા છોકરાઓ તો બધા પતંગો ઉડાડતા હોય, પણ જ્યાં ગરીબ માણસોના છોકરા ઝૂંપડામાં રહ્યા છે એને શું કરવાનું છે? એટલે મેં કીધું વિજયભાઈ આપણે પતંગ વિતરણને દોરા વિતરણ કંઈ કરવાનું તો આપણે કરીએ. ત્યારે અમારે એક મને યાદ આવે છે અમારા વિસ્તારના રાજુભાઈ સોરઠિયા, કે જે અમે બધા એટલા નજીક હતા, રાજુભાઈ સોરઠિયા સ્વર્ગસ્થ થઈ ગયા છે, અહીંયા કોર્પોરેટર હતા, ચેરમેન હતા પાંચે વર્ષ. તો એ રાજુભાઈને અમે પતંગો વિજયભાઈ અમને આપતા અને મફતિયા પરિવારમાં ગરીબ માણસોના છોકરાઓ એને પતંગો દોરાનું વિતરણ પણ કરાવતા.